પોરબંદરના વનાણા ખાતે આગામી રવિવારે સોરઠિયા રબારી સમાજના સ્નેહ મિલનનું આયોજન કરાયું છે, જેને લઈને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. પોરબંદરના વનાણા ખાતે સોરઠિયા રબારી સમાજ સ્નેહ મિલનનું આયોજન આગામી તારીખ 9 ને રવિવારે બપોરે 3 વાગ્યાથી કરવામાં આવ્યું છે. સોરઠિયા રબારી નવનિર્માણ એજ્યુકેશન ગ્રુપ દ્વારા આયોજિત આ સ્નેહ મિલનને લઈને રબારી સમાજ બોર્ડિંગ વીરભનુની ખાંભી ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. સ્નેહ મિલન ઉપરાંત રક્તદાન કેમ્પ અને રાત્રે લોક ડાયરાનું પણ ભવ્ય આયોજન કરાયું છે. આ સ્નેહ મિલનને લઈને સમસ્ત સોરઠિયા રબારી સમાજમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આયોજકોએ જણાવ્યું હતું કે રબારી સમાજ એ લાગણીથી ભરપૂર સમાજ છે, પરંપરાઓને સાથે લઈને ચાલનારો સમાજ છે. પરંતુ આપણે બધાને ખબર છે કે 21મી સદીમાં વૈશ્વિક પરિવર્તન સાથે કદમ મિલાવીને ચાલવું જરૂરી છે. ઘણા બધા સમાજને જોઈએ તો સામાજિક, આર્થિક, રાજકીય અને શૈક્ષણિક વિકાસ સાથે સાથે સંસ્કૃતિમાં આપણાથી ખૂબ આગળ છે. શા માટે આ વિકાસની દોડમાં આપણો રબારી સમાજ પાછળ કેમ? એવા કયા પ્રશ્નો છે જે રબારી સમાજના વિકાસને અવરોધે છે? એવી ઘણી બધી ચર્ચા વિચારણાઓ માટે જિલ્લાના જાગૃત યુવાનો દ્વારા રબારી સમાજ બોર્ડિંગ ખાતે એક બિન રાજકીય ચિંતન શિબિરનું આયોજન થયું હતું. આ મિટિંગમાં સર્વાનુમતે નક્કી કરવામાં આવ્યું કે સમસ્ત સોરઠિયા રબારી સમાજનું એક સ્નેહ મિલન કરીએ. આ સ્નેહ મિલન બિન રાજકીય હશે. આ સ્નેહ મિલનમાં મુખ્ય હેતુ રબારી સમાજનો શૈક્ષણિક, સામાજિક, સાંસ્કૃતિક અને આર્થિક વિકાસ થાય, સમાજની એકતા અને સંગઠન નિર્માણ માટે થાય તે માટે સ્નેહ મિલનનું આયોજન કરાયું છે. આવા જટિલ પ્રશ્નોના હલ માટે સોરઠિયા રબારી સમાજના સાધુ સંતો, ભુવા આતાઓ, રાજકીય તથા સામાજિક આગેવાનો, સમાજના ઉચ્ચ અધિકારીઓ પધારશે અને એક બિનરાજકીય સ્ટેજ તૈયાર થશે. નાના મોટા સામાજિક સુધારાઓ અને સમાજના વિકાસની વાતો, સમાજના યુવાનો માર્ગદર્શન અને સલાહ સૂચનો તેમજ રબારી સમાજના અન્ય સમાજ સાથે હળીમળીને રહે, સમાજનું માન, મોભો અને મર્યાદા જળવાઈ રહે વગેરે બાબતથી માર્ગદર્શન અને સૂચનો સમાજના આગેવાનો તથા વક્તાઓ દ્વારા આપવામાં આવશે. આ સંમેલનને સફળ કરવા માટે તમામ જ્ઞાતિબંધુને સાથ સહકાર આપવા માટે અપીલ કરવામાં આવી છે. પ્રેસ કોન્ફરન્સમાં આયોજક જેઠાભાઈ કોડિયાતર અને ગોગનભાઈ કોડિયાતર ઉપરાંત ગોઢાણાના સરપંચ અર્જન મોડી, કોલીખડાના સરપંચ રાજુભાઈ કોડિયાતર અને અન્ય આગેવાનો મેરુભાઈ સિંધર, પવનભાઈ કોડિયાતર, આકાશભાઈ કોડિયાતર, અશોકભાઈ ગરચર ઉપરાંત સમાજના અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
Sorathiya Rabari Navnirman education trust દ્વારા તમામ મીડિયાકર્મીનો હાર્દિક સ્વાગત છે.
આપણે સોરઠીયા રબારી સમાજનું વનાણા મુકામે એક સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવેલું છે. તારીખ 9/11/2025 અને રવિવારના રોજ 3 કલાકેથી આખો કાર્યક્રમ ચાલુ થાય. તો આ કાર્યક્રમની અંદર સમગ્ર સોરઠિયા રબારી સમાજ ઉપસ્થિત રહેશે. આ કાર્યક્રમની અંદર સમાજના સાધુ સંતો, ભુવાતાશ્રીઓ, આગેવાનો, યુવાનો, વડીલો તેમજ કર્મચારી મિત્રો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને સમાજની એકતા, સમાજની અંદર સામાજિક સુધારા, શૈક્ષણિક રીતે કઈ રીતે આગળ વધે તેવું આખા સમાજ એક સાથે મળી અને સમાજનું એક મંચ ઊભું થાય તેના માટે થઈ અને આ સ્નેહ મિલનનું આયોજન કરેલું છે. આ સ્નેહ મિલનની અંદર સમાજનો વિકાસ થાય, સમગ્ર દેશનો વિકાસ થાય અને દુનિયાનો વિકાસ થાય તેવા સમાજના સાથે મળી અને પ્રયત્નો રહેવાના છે. અને બીજા સમાજની સાથે પણ હળીમળી અને આમ રબારી સમાજ 21મી સદીની અંદર અત્યારે જે ચાલી રહી છે તેના માટે થઈ અને આ સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવેલું છે. અને આ સ્નેહ મિલનની અંદર આ સ્નેહ મિલનનો દિવસના 3 વાગે કાર્યક્રમ છે, તેમજ રાત્રિના લોક ડાયરો પણ રાખેલો છે. તેમાં સૌરાષ્ટ્ર કચ્છના નામી અનામી કલાકારો પણ ઉપસ્થિત રહેવાના છે. તો હું મીડિયાના માધ્યમથી સમગ્ર સોરઠિયા રબારી સમાજને એક વિનંતી કરું છું કે આ જે કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે તેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાઈઓ તેમજ બહેનો પધારો તેવી હું સૌને વિનંતી કરું છું.